નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર શહેર અને તાલુકામાં રમજાન ઈદના મહાપર્વની કોમી એકતા સાથે ઉજવણી. જંબુસર શહેર અને તાલુકામાં રમજાન માસ પૂર્ણ થતાં ઈદ ઉલ ફિત્રની મુસ્લિમ બિરાદરો દ્વારા તાલુકાના ટંકારી બંદર, ઇસ્લામપુર, દેવલા, ભડકોદરા, જંત્રાણ, દહેગામ, કાવી, સારોદ, ડાભા વગેરે ગામોમાં ઈદગાહ અને મસ્જિદમાં નમાઝ, દુઆ, સલામ પઢી એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી. જંબુસર મંગનાદી ભાગોળ ટોપેક્સ ટેલર પાસે રજા એ મુસ્તફા યંગ કમિટી દ્વારા ઈદ મિલન સમારંભનું આયોજન પ્રમુખ આરીફ મલેક સહિત કમિટીના હોદ્દેદારો દ્વારા કરવામાં આવ્યું હતું. માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, શહેર પ્રમુખ ચંદ્રકાંત પટેલ, જંબુસર તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રભુદાસભાઈ મકવાણા, બીજેપી તાલુકા પ્રમુખ બાલુભાઈ ગોહિલ, મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, નગરપાલિકા સદસ્યો સહિત સહુ ઉપસ્થિત રહ્યા. ઈદ કમિટીના મેમ્બરો દ્વારા એકબીજાને ગળે મળી મોં મીઠું કરાવી એકબીજાને હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. ઈદ મિલન સમારોહમાં સૌના આશ્ચર્યની વચ્ચે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ગઠબંધન લોકસભાના ઉમેદવાર અને ધારાસભ્ય ચૈતર વસાવાએ સરપ્રાઇઝ આપી મુસ્લિમ બિરાદરોને રૂબરૂ ઈદ મુબારકની શુભેચ્છાઓ પાઠવી કોમી એકતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. આ પ્રસંગે મુસ્લિમ અગ્રણીઓ અનીશભાઈ વકીલ, શાકીરભાઈ મલેક, ઇમ્તિયાઝ હુસેન સૈયદ, અનવર બાપુ સહિત ગામ અગ્રણીઓ હાજર રહ્યાના સમાચાર મળી રહ્યા છે. અહીંયા ખાસ ઉલ્લેખનીય બાબત એ છે કે નગર અને તાલુકામાં સુલેહ, શાંતિ અને ભાઈચારો, કોમી એકતા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ખડે પગે રહી ચાંપતી નજર રાખવામાં આવી હતી. Reporter Ramesh Parmar, BN news Gujarati, Jambusar.
આજે જંબુસર ખાતે રજાએ મુસ્તફા કમિટી દ્વારા અમને આમંત્રણ મળ્યું. અમે તમામ આગેવાનો, અમારા પૂર્વ ધારાસભ્ય સંજયભાઈ, અહીંના પ્રમુખશ્રી, તમામ લોકો એમની વચ્ચે આવ્યા છે. એમને અમે ઈદની મુબારક બધાને પાઠવી છે. સાથે સાથે પૂરા દેશમાં, પૂરા ગુજરાતમાં ભાઈચારાનો માહોલ બની રહે એ જ પ્રાર્થના કરીએ છીએ, એ જ દુઆઓ કરીએ છીએ અને આવી જ રીતના તમામ સંપ્રદાય, તમામ લોકોનો દેશમાં ભાઈચારો જળવાઈ રહે એ શુભકામનાઓ સાથે અમે આજે અહીં સૌને મળ્યા છે અને સૌને અમે મુબારકબાદ આજે આપી છે. બધાને ઈદ મુબારક.
આજના ઈદના પર્વ નિમિત્તે જે જંબુસર અમારી રઝાએ મુસ્તફા યંગ કમિટીની આગેવાનીમાં જે પ્રોગ્રામ સ્નેહ મિલનનું કરવામાં આવ્યું, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા અને દેશમાં એકતા અને ભાઈચારા સાથે આજે ધૂમધામથી ઈદની ઉજવણી થઈ રહી છે અને આવનારા દિવસોમાં આપણા દેશ ખૂબ પ્રગતિ કરે એ માટે અમે દુઆ કરીએ છીએ. જય હિન્દ.